નમસ્તે, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું કે તમે કેવી રીતે શરૂ કરી શકો છો એક સફળ ઓપ્ટિકલ સ્ટોર. જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગો છો અને આંખની સંભાળના ક્ષેત્રમાં રોકાણ કરવા ઈચ્છો છો, તો આ વીડિયો તમારા માટે છે. ચલો, વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલું પગલું છે એ છે બજારનું સંશોધન. તમારા શહેરમાં કેટલા ઓપ્ટિકલ સ્ટોર છે? લોકો કયા પ્રકારના ચશ્મા શોધે છે? તમારા વિસ્તારમાં જરૂરિયાત શું છે? જવાબ શોધો અને એ આધારે તમારો નિર્ણય લો. સ્ટેપ નંબર 2 છે બિઝનેસ પ્લાન બનાવો. તમારું ટાર્ગેટ માર્કેટ કોણ છે? તમે કઈ રીતે સેવા આપશો? કેટલો ખર્ચો થશે? નફો કેટલો થશે? તમારો પૂરેપૂરો પ્લાન સાફ, સ્પષ્ટ અને લખેલું હોવું જોઈએ. Number 3 is funding. એક સામાન્ય ઓપ્ટિકલ સ્ટોર શરૂ કરવા માટે અંદાજે 5 લાખથી 20 લાખ રૂપિયા સુધીનો ખર્ચો થાય છે. તો ભાઈ, તમે ખર્ચો કઈ રીતે સંભાળશો? તમારી પાસે પોતાની બચત છે કે પછી બેંક લોન જોઈશે? તમારે પૂરેપૂરું પ્લાન પ્રમાણે રોકાણ કરવાનું રહેશે. પછી આવે છે જગ્યા પસંદ કરવી. સ્ટોર એવી જગ્યાએ હોવો જોઈએ જ્યાં વધુ લોકો આવે, બજાર, સ્કૂલ કે પછી ક્લિનિક પાસે. ભાઈ, સ્ટોર સરળતાથી જોઈ શકાય એવો પણ હોવો જોઈએ અને હા, પાર્કિંગ હોવું ખૂબ જરૂરી છે. હવે વાત કરીએ લાયસન્સ અને જરૂરી ડોક્યુમેન્ટ. તો ભાઈ, શોપ એન્ડ એસ્ટાબ્લિશ એક્ટનું લાયસન્સ તમારી જોડે હોવું જોઈએ, જીએસટી નોંધણી કરાવવી જોઈએ અને ભાઈ, જો તમે આંખની તપાસ પણ આપશો તો લાયસન્સ ધરાવતા ઓપ્ટોમેટ્રિસ્ટની પણ જરૂરિયાત પડશે. કાયદેસરના વ્યવસાય માટે આ ખૂબ જરૂરી છે. હવે વાત કરીએ જરૂરી સાધનો અને માલ. તો ભાઈ, આવશ્યક સાધનોમાં છે lens meter, PD meter, trial lens kit અને જો લેન્સ બનાવશો તો એડજિંગ મશીન. આ બધી વસ્તુ સ્ટોકમાં હોવી જોઈએ. ફ્રેમ, લેન્સ, સનગ્લાસીસ અને કોન્ટેક્ટ લેન્સ તો તમારી જોડે હોવા જ જોઈએ. સાતમું સ્ટેપ છે તમારી જોડે યોગ્ય સ્ટાફ હોવો જોઈએ. એક ઓપ્ટોમેટ્રિસ્ટ, જે મેં તમને કીધું, એક લાયસન્સ ધરાવતો ઓપ્ટિશિયન હોવો જોઈએ, સેલ્સ એક્ઝિક્યુટિવ હોવું જોઈએ, રિસેપ્શનિસ્ટ હોવું જોઈએ. તમારા સ્ટાફને તમારા તાલીમ આપવી પડશે, તેથી ગ્રાહકોને શ્રેષ્ઠ સેવા મળી રહે. હવે વાત આવે કિંમતો અને સર્વિસ. તમે સ્પર્ધાત્મક ભાવ રાખો, લોયલ્ટી કાર્ડ આપો, પેકેજ ઓફરો આપો, જેમ કે ભાઈ, એક ફ્રેમ ખરીદો, બીજી ફ્રેમ મફત. ફ્રેમ ખરીદો તો ભાઈ, આંખની તપાસ તમારી મફત થાય. સેવા તમારી એકદમ ચોક્કસ હોવી જોઈએ અને ભાઈ, કોઈને મુશ્કેલી પડે તો એમાં મદદરૂપ પણ તમારે થવું જોઈએ. એટલે જો તમારી જોડે કસ્ટમર આવે તો તમારે એને પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ. કસ્ટમરને એવું ફીલ ના લાગવું જોઈએ કે આપણે કોઈ અજાણી જગ્યાએ આવી ગયા છીએ. એવી રીતે તમારે એમને સાચવવા પડશે. હવે વાત આવે માર્કેટિંગ અને બ્રાન્ડિંગ. તો ભાઈ, એક સ્માર્ટ નામ પસંદ કરો, પ્રોફેશનલ લોગો બનાવો, ગૂગલ બિઝનેસ ઉપર તમારું જે સ્ટોર છે અને નોંધાવો, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપ પર પ્રોડક્ટ તમારી શેર કરો, તમારા પહેલાંના જે કસ્ટમર હોય છે એને રેફરલની ઓફર આપો, પછી સ્કૂલ હોય અથવા તો કોઈ કંપની હોય, એમાં તમે તમારું ટાઈઅપ કરો કે ત્યાં તમારી ઓફરો આપો. અંતમાં મેન વસ્તુ હોવું જોઈએ તમારું વિઝન. તમારું વિઝન સ્પષ્ટ હોવું જોઈએ. એક સ્ટોર એ માત્ર ચશ્મા વેચે નહીં, પરંતુ વિશ્વાસ પણ આપે. જો તમે આજથી તૈયારી શરૂ કરો તો થોડાક મહિનામાં તમે સ્વતંત્ર તમારો આ બિઝનેસ ચાલુ કરી શકો છો. આ વીડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો ભાઈ, લાઇક કરો અને કોમેન્ટ કરો "યસ ઓપ્ટિકલ". તો ભાઈ, this is all about optical store, કઈ રીતે તમે ચાલુ કરી શકો છો, શું શું તમારે વસ્તુ જોઈશે. હજુ પણ તમારા મનમાં કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરીને પૂછી શકો છો. I will definitely try my best to give you an answer. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ, લાઈક જરૂર કરીને જાઓ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈ વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગુજરાત.